નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું ગઈકાલે સમગ્ર દિવસ માર્કેટ માટે કેવો રહ્યો તેની આપણે ચર્ચા કરીશું. માર્કેટમાં ગઈકાલે જે આ વાત કરીએ તો ખાસ ક્યાંક ને ક્યાંક તેજી છે તે જોવા મળી હતી. ગઈકાલે માર્કેટની સ્થિતિની આપણે વાત કરીએ તો તેના અંગે સમગ્ર વિગતે આપણે ચર્ચા કરીશું કે કઈ કઈ બાબતો ગઈકાલે ખાસ નોંધવા લાયક જે સામે આવી છે. સાથે જ આપણે વાત કરીશું આજે માર્કેટની કેવી સ્થિતિ રહી શકે છે. સપ્તાહનો અંતિમ દિવસ છે ત્યારે કેવી રીતની સ્થિતિ આજની શેર માર્કેટની રહી શકે છે. સાથે જ ગ્લોબલ લેવલે આપણે વાત કરીએ તો ત્યાં શું રહી શકે છે માર્કેટની સ્થિતિ અને તેની અસર ભારતીય શેર બજાર પર શું નીવડશે, કયા કયા ખાસ સમાચાર કે જે ગ્લોબલ લેવલે મળી રહ્યા છે તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું. દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે જે પ્રકારે ચર્ચા કરીએ તો ક્યાંક ને ક્યાંક થોડી તેજી જોવા મળી હતી અને સાથે જ અન્ય કયા કયા મહત્વના સમાચાર કે જે તમામ દર્શક મિત્રો માટે જાણવા લાયક સામે આવ્યા છે.
ના, ગઈકાલના માર્કેટ ઉપર જો હું નજર નાખું તો it was one of the worst market. No trading day, intraday માટે માર્કેટ હતું જ નહીં ગઈકાલે. પોઝિશનલ ટ્રેડર્સ માટે, જે વ્યક્તિઓ લઈને ગયા હતા કે જે વ્યક્તિઓ હોલ્ડ કરીને બેઠા હતા, તો એમના માટે એક ઓક્સિજન એમ કહીએ કે હા, માર્કેટ એક બાઉન્સ આવ્યું છે અને bounce has still not cross the resistance level, right? તો અહીંયાથી તેજી આવશે, કાન્ટ સે. એક બોટમ ફિશિંગ વાળી વાત, ઓકે, આપણે કહી શકીએ ભાઈ કે એ બે દિવસ પહેલા આપણે જે કરાઈ તો એના માટે એક પ્રોફિટ બુકિંગનો ઝોન જ ગઈકાલે જોવા મળે છે. માર્કેટ આપણે સૌને ખબર છે, ગઈકાલે ચર્ચા કરી હતી કે માર્કેટ એક ગેપ અપ ઓપનિંગ આપણને દેખાયું હતું, one seventy one eighty point GIFT Nifty સંકેત આપતી હતી. તો એ પ્રમાણે ખુલશે તો દેખીતી વસ્તુ છે કે the trade was not visible clear cut. આપણે જે કહીએ કે ઇન્ટ્રાડેમાં ટ્રેડ દેખાશે મંદીનું કે તેજીનું, મે બી કદાચ પ્રોફિટ બુકિંગ થોડું ઘણું કદાચ આપણને જોવા મળી જાય, but that profit booking also, કારણ કે માર્કેટ ઉપર છે તો પ્રોફિટ બુકિંગ જોવા મળશે. શોર્ટ સેલિંગ તો સ્કાલ્પ ટ્રેડર્સ જે છે એમના માટે થઈ શકે, તો એમના માટે આપણે અહીંયા નોર્મલી ચર્ચા નથી કરતા. તો ગઈકાલના માર્કેટમાં આપ જુઓ તો બાર વાગ્યા પછી Market has not moved at. એટલે બાર થી સાડા બાર ઇન્ડાઇસીસે જે લેવલ કર્યું, હાઈ લો બાર થી સાડા બાર, એટલે એ ત્રીસ મિનિટની કેન્ડલ જે બની, માર્કેટ ફૂલ ડે એ ત્રીસ મિનિટના જે હાઈ લો જે બન્યો છે ને એમાં જ ટ્રેડ થતો જોવા મળ્યો છે. તેમાં તો દેખીતી વસ્તુ છે, બ્રોકર્સ અને કોલ કોલ અને પુટ રાઇટર્સ, ઓપ્શન રાઇટર્સ, એ લોકોને જ લાભ દેખાયો છે. બાકી અધરવાઇઝ તો there was no indication, means no trades. અચ્છા, હવે હું વાત કરું કે શું છે હવે, તો we were expecting a profit booking around this level અને એ આપણને જોવા મળ્યું છે. Twenty two thousand eighty something નો અમારો લેવલ હતો ગઈકાલે. If I could just check it right, જો થોડુંક મને ચાર્ટ ખોલું, મેસેજ ઓપન કરું મારું, તો I had given a resistance of uh, twenty two thousand eighty six, right? Twenty two thousand eighty six નો મેં રેઝિસ્ટન્સ આપ્યો તો અને માર્કેટ સેવન્ટી ફાઈવ થી આપણને પ્રોફિટ બુકિંગ થોડુંક દેખાડ્યું અને my support was twenty one thousand nine forty three અને માર્કેટ નાઇન ફોર્ટી વન સુધી ગયું છે. તો લેવલના પ્રમાણમાં યસ, માર્કેટ હેઝ પ્લેડ. તો જેમને એ ટ્રેડિંગ કરતા આવડતું હોય કે જે આ લેવલને સમજીને કામ કરી શકે છે, ઓકે, ડન. સવાલ છે કે હવે આપણે કા- અ, શું કરીએ? મીન્સ આજે કે આવતીકાલે, મીન્સ હવે ત્રણ દિવસની રજા બી આવે છે, તો what should we do? તો મારા મતે મને એવું લાગે છે કે જે રેઝિસ્ટન્સ ગઈકાલે બન્યો છે ત્યાંથી તમે રેઝિસ્ટન્સને થોડોક ઉપર લઈ જાઓ. મીન્સ ગઈકાલના લેવલ તો ઇમ્પોર્ટન્ટ છે જ, એમાં કોઈ ના નથી. One hundred and twenty five આ એક લેવલ ઇમ્પોર્ટન્ટ છે. બીજો લેવલ બસો પાંચ, બસો દસ આગળ વાત કરી હતી ગઈકાલે. Again that level again is an important. એના પછી યસ, we can say કે market has come up and now possibly we may we may foresee, એટલે બસો પંદર આપણે લઈ લઈએ તો બસો પંદર ઉપર જશે નિફ્ટી, બાવીસ બસો પંદર ઉપર, તો દેન we can anticipate કે ઓકે, હવે નવા હાઈ તરફી નિફ્ટી જઈ રહી છે. તો till that time quite possible market subdued rate, consolidation phase કે ડિસ્ટ્રીબ્યુશન ફેઝમાં આવી જાય અને એ પ્રમાણે ટ્રેડ થતો જોવા મળે. આપણા માટે એક જ, એટલે ભારત માટે એક જ પોઝિટિવ ન્યૂઝ છે કે ક્રૂડ જે એટી એટ સુધી પહોંચી ગયો તો ફરી પાછું થોડુંક થોડોક ઘટ્યો છે.
ફંડ ફ્લો શું આવે છે એ અગત્યની વસ્તુ છે. ગઈકાલના આંકડા જોવા જઈએ તો એફઆઈઆઈ યસ્ટરડે ઓલ્સો સેલિંગ મોડમાં જ હતા અને ડીઆઈઆઈ ના હિસાબે માર્કેટ ક્યાંક કંઈક પકડી રાખ્યું છે. તો કે ડીઆઈઆઈ તો સપોર્ટ કરી રહી છે, સવાલ છે કે એફઆઈઆઈ ક્યારે ફરી પાછું સેલિંગ એમનું લો કરે છે ને સપોર્ટ કરે છે. તો નિફ્ટીમાં મને સપોર્ટ દેખાય છે એકવીસ હજાર સાતસો એસી ની આસપાસ, આ બેસિક સપોર્ટ છે અને એનાથી ઉપર મને એક બીજો સપોર્ટ દેખાય છે એકવીસ હજાર આઠસો ચાલીસ પચાસ. તો આ બે ખાસ સપોર્ટ છે. તો આ સપોર્ટ ઝોન આપણે કહી દઈએ તો એકવીસ હજાર સાતસો એસી થી એકવીસ હજાર આઠસો પચાસ આ એક સપોર્ટ ઝોન છે. ક્વાઇટ પોસિબલ નિફ્ટી એક વખત આજે કદાચ થોડું પ્રોફિટ બુકિંગ લોંગ વાળા કરી શકે તો, કાં તો થોડું ઘણું શોર્ટ ઊભી થાય તો આપણે કહી શકીએ કે નિફ્ટી અહીંયા સુધી આવે તો ઓકે, we can સે. અને if this level is protected, એકવીસ હજાર સાતસો એસી થી એકવીસ હજાર આઠસો પચાસ આ લેવલ જો પ્રોટેક્ટ થઈ જાય છે અને it crosses twenty two thousand two hundred and fifteen, then we are heading towards the new, તો જ આપણને નવો હાઈ જોવા મળે છે. એ જ રીતે હું બેંક નિફ્ટીમાં નજર નાખું તો બેંક નિફ્ટી ગઈકાલે ડોજી કેન્ડલ બનાવી છે. હવે એ ડાઉનફોલમાં ક્યાંક બેંક નિફ્ટી થોડીક સ્ટેબલ થઈ, સ્ટેબલ થયા પછી થોડોક ઉછાળો આવ્યો, રાઈઝ આવી અને રાઈઝ આવ્યા પછી ડોજી બની છે. ડોજીમાં બી બોડી તો બટ નેચરલ છે, સેમ જ હોય, but it is from the higher side we have seen some selling, but still indecisive છે. તો જે બાજુ બ્રેકઆઉટ આવે એ બાજુ ગણવાની, એટલે ટૂંકમાં હાઈ થી ઉપર ક્રોસ કરે, that is forty seven thousand, forty six nine ninety no high છે, તો I am taking it forty seven thousand. Now Bank Nifty, if it crosses and trades above forty seven thousand, તો આપણને એમાં કંઈક મુવમેન્ટ જોવા મળશે. જે પ્રમાણે એડીઆર આપણે જોઈએ છે તો એડીઆરમાં ઇન્ફોસિસમાં જે પ્રમાણનો ઘટાડો જોવા મળ્યો છે ચાર ટકાનો, એ ખાસ જોવાની જરૂર છે. એને સામે reciprocate to a certain extent કદાચ ટીસીએસ કરશે. ટીસીએસ મે બી કદાચ એને IT સેક્ટરને પ્રોટેક્ટ કરશે ને ત્યાં આપણને ખરીદી જોવા મળી શકે છે. Reliance is another instrument which can control the market today. So T C S, Reliance, banks, if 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 આ બધા ગેરંટીડ નથી.
આ જે સેક્ટર છે કે સ્ટોક્સ છે, જો માર્કેટને ક્યાંક હોલ્ડ રાખે તો this support level can be protected, but otherwise Infosys તો ક્લિયર કટ ચાર ટકા એડીઆરમાં ઘટાડો આવ્યો છે, તો ત્યાં હોલ્ડિંગનું જોખમ થોડુંક થઈ જાય છે. Let see, આગળ માર્કેટ ખુલે ત્યારે આપણે પછી વધારે નક્કી કરીશું. હાલના તબક્કે તો it is it is indecisive. So sure shot જે કહીએ કે કોન્ફિડન્સ લેવલ આપણો હાઈ હોવો જોઈએ, તો ના, confidence level is not high either on the sell side or long side. તો બંને બાજુ આત્મવિશ્વાસ નથી હાલના તબક્કે. ડાયરેક્શન રિયલ ટાઈમ પર મળી જાય તો તે વખતની વાત.
જે પ્રકારે આપણે વાત કરી કે સમગ્ર દિવસ દરમિયાન જે સોનાનો ભાવ સતત ચર્ચામાં રહ્યો, ઓલ ટાઈમ હાઈ જે સોનું પણ ગઈકાલે જોવા મળ્યું, અડસઠ હજારની સપાટી તેણે સોનાએ જે ક્રોસ કરી છે, શું અસર તેની કોઈ જોવા મળી રહી છે કે કેમ?
ના ના, એની અસર કે માર્કેટમાં નહીં દેખાય. તો બધું ઇન્ફ્લેશન જે પ્રમાણમાં વધી રહ્યો છે, જાપાનનું આજે જાપાનનું બી inflation on the higher note આવ્યું છે, તો દેખીતી વસ્તુ છે, જ્યારે તમારું ઇન્ફ્લેશન હાયર લેવલ ઉપર હોય તો સોનાનો ભાવ તો વધવાનો છે. Unless until inflation is controlled and comes down, તો જ ક્યાંક એક સોનાનો ભાવ ઘટે, but I don't think so. But સવાલ એ છે કે ફિઝિકલ શું છે? ઓકે, ભાવ તો વધી રહ્યા છે, કોમેક્સ કહો કે એમસીએક્સ કહો, ભાવ વધી રહ્યા છે, but physically what is the reaction એ અગત્યની વસ્તુ છે. That is to be કે વેધર આ રેટ ઉપર બી છાસઠ હજારના ભાવમાં બી રિટેલ બાયર્સ છે કે નહીં.
હવે આપ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે આગળ પૂછી શકો છો. વાત કરીએ આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની, કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ આજે જે પ્રકારે રહેવાના છે અને ચર્ચામાં અને તેના લેવલ શું રહેવાના છે તેના પર આપણે વાત કરીશું આગળ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ છે વેદાંતા,
વેદાંતા આમ થોડુંક પોઝિટિવ દેખાય છે. વેદાંતા મને થોડુંક પોઝિટિવ દેખાય છે, તો I will hold it with the support of uh, anything below two hundred sixty-nine on the closing basis.
તો પોઝિટિવ છે અને two hundred sixty nine closing basis જે વેદાંતાની વાત કરી. આગળ વાત કરીએ વોલ્ટાસ.
વોલ્ટાસમાં બી મને ક્યાંક પોઝિટિવનેસ જોવા મળી છે. ગઈકાલે બાઇંગ આવી છે એમાં, બટ રેઝિસ્ટન્સ જે મને દેખાય છે, એક દેખાય છે એક હજાર એકસો અગિયાર, રાઈટ? અને બીજું મને જોવા મળે છે રેઝિસ્ટન્સમાં એક હજાર એકસો સત્તર, એટલે એક હજાર એકસો વીસ તમે લઈ શકો છો. તો જ્યાર સુધી આ રેઝિસ્ટન્સ લેવલ ક્રોસ ના થાય ત્યાર સુધી one can think it over. જેમના પાસે છે એ આ લેવલ ઉપર જઈને પછી પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરને કન્સલ્ટ કરીને can take a decision.
જી, તો એક હજાર એકસો અગિયાર અને સાથે જ એક હજાર એકસો સત્તર વોલ્ટાસની આપણે વાત કરીએ, અગત્યના લેવલ છે. એક કોલર જોડાયા છે. હલો.
સાહેબને પૂછવાનું કે બંધન બેંક આગળની પડી છે અને હજી ત્રણ વર્ષ હોલ્ડ કરી શકે, આ લેવલે એવરેજ થાય, શું સ્ટોપ લોસ આવે છે?
જી, બંધન બેંક તેમની પાસે આગળના પડ્યા છે અને હજી પણ ઊભા રહી શકે છે, તો આગળ શું કરાય? એવરેજ કરાય કે ના કરાય, શું રહેશે?
બંધન બેંકની ચર્ચા મને લાગે છે કે આપણે દર વખતે કરતા હોઈએ છીએ, ઘણી વખત આપણે કરીને બેઠા છીએ અને મેં દર વખતે એ જ કીધું છે કે no, it is not an instrument. હાલના તબક્કે તો નથી. વચ્ચે એક હતું, એમાં તેજી દેખાતી હતી, તો ત્યારે મેં વાત કરી હતી ને એના લેવલ્સ બી મેં પાસ્ટમાં આપી દીધા છે. અને લોંગ ટર્મ પ્લેયર છે તેમના માટે સ્ટોપ લોસ એકસો એકાવન રૂપિયાનો જે મેં ભૂતકાળમાં બી વાત કરી છે, તો that is the level. See, if a person doesn't want to exit, એમને નીકળવું જ નથી, ફક્ત ખાલી પૂછવા ખાતર પૂછે છે કે કરે છે, તો then nobody can help him out. Chart જે દેખ બોલે છે એ જ હું બોલી રહ્યો છું. અહીંયા સ્ટીમ દેખાતી નથી. સ્ટીમ હવે કદાચ ક્યારે દેખાય, કદાચ કહું છું, હજી હું ગેરંટી નથી કહેતો. તો એક લેવલ છે બસો બાવન, બસો પંચાવન. તો બસો બાવન, બસો પંચાવન ઉપર આપણને મંથલી ક્લોઝ મળે, મંથલી ક્લોઝ, અને પછી મંથલી કમ્પ્લીટ કેન્ડલ બસો બાવન, બસો પંચાવન ઉપર બને તો આપણે બંધન બેંકમાં કંઈક સકારાત્મક વાત કરી શકીએ. હાલના તબક્કે તો it is heading towards one hundred and fifty one. હું એમ નથી કહેતો તમે જેને વેચી, તો મેં વચ્ચે વાત કરી હતી કે આમાં તમે હેજિંગ કરી દો. મને ખ્યાલ છે કે જે વ્યક્તિએ એક હાયર લેવલ ઉપર લીધું હોય ને હવે આ ભાવમાં આપણે એમને કહીએ કે ના, હજી વીક દેખાય છે, તો વસ્તુ છોડતા આપણે ઇમોશનલી અટેચ થઈ જઈએ છીએ. આપણે બહુ પહેલા જ્યારે આ ચેનલની શરૂઆત થઈ હતી બે હજાર છ માં, શરૂઆત તો બહુ પહેલા થઈ ગઈ હતી, પણ જ્યારથી હું આવ્યો છું, મેં શરૂઆતમાં બે હજાર છ થી બે હજાર દસ અગિયાર સુધી હું એક ડાયલોગ બહુ કહેતો હતો કે સ્ટોક માર્કેટ સાથે આપણે લગ્ન નથી કરવાના, કે આપણી ગર્લફ્રેન્ડ નથી કે આપણે સ્ટોકને લઈને ઘરે મૂકી રાખીએ અને આપણે એટલા બધા ઇમોશનલી અટેચ થઈ જઈએ. ના, અહીંયા you have to be practical.
તમે મવડી જાઓ છો, તમને સુખડી ગમે છે, તો શું તમે ઘરે લાવો છો? નથી લાવતા ને. આપણે ત્યાં જ એને કન્ઝ્યુમ કરીએ છીએ. પ્રસાદી આપણે ત્યાં જ લઈ લઈએ છીએ. આપણે આપણને ઈચ્છા થતી હોય કે ના, કે આપણા બા કે આપણા દાદા કે કાકા કાકી ઘરે બેઠા છે, અહીંયા નથી આવી શકે, ચલો એમના માટે લઈ જઈએ. આપણે લઈ જઈએ છીએ? નથી લઈ જતા. તો અહીંયા બી you can not. Stock market છે, લોંગ ટર્મ જ્યાં સુધી તમારા ફેવરમાં છે તમે હોલ્ડ રાખો. આપના ફેવરમાં નથી, વાય હોલ્ડ it? Options છે આપના પાસે, અહીંયા ઓપોર્ચ્યુનિટી છે હેજ કરવાની. Hedging, you should one should learn hedging.
જોડાયા છે. હલો જી, આપનો અવાજ આવી રહ્યો છે? હલો.
હા, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
જી, આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો.
અશોક લેલેન્ડ, ઓએનજીસી અને કોલ India, આ ત્રણના ઇન્ટ્રાડે આપશો?
જી, અશોક લેલેન્ડ, ઓએનજીસી અને call India intraday.
Coal ઇન્ડિયામાં ચારસો રૂપિયા ને ચારસો ચાર ઇન્ટ્રાડે જોઈએ છે ને એમને. ઓકે, તો કોલ ઇન્ડિયામાં ઇન્ટ્રાડે ચારસો પચીસ રૂપિયાનો સપોર્ટ છે, ચારસો છત્રીસ રૂપિયાનું રેઝિસ્ટન્સ છે. પછી અશોક લેલનમાં અશોક લેલનમાં વન સિક્સટી થ્રી નો સપોર્ટ છે, one sixty three, one sixty four અને એકસો અડસઠ, એકસો સિત્તેર નું રેઝિસ્ટન્સ છે, રાઈટ? પછી
ઓએનજીસી જી.
હા, ઓએનજીસી. ઓકે, ઓએનજીસી માં સપોર્ટ મને બસો એકસઠ રૂપિયાનો સપોર્ટ દેખાય છે અને બસો છાસઠ નું રેઝિસ્ટન્સ દેખાય છે.
જી, તો અશોક લેલેન્ડ એકસો અડસઠ, એકસો સિત્તેર રેઝિસ્ટન્સ, સાથે જ ઓએનજીસી કે જે સપોર્ટ બસો એકસઠ અને રેઝિસ્ટન્સ બસો છાસઠ, સાથે જ કોલ India ચારસો પચીસનો સપોર્ટ અને ચારસો છત્રીસ રેઝિસ્ટન્સ. જે દર્શક મિત્રોનો સવાલ હતો, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
આ ટીસીએસ ના આજના ઇન્ટ્રાડે લેવલ આપો.
ટીસીએસના આજના ઇન્ટ્રાડે લેવલ.
ટીસીએસમાં ઓકે, સપોર્ટ મને ગઈકાલનો લો જે છે એ ખાસ ધ્યાન રાખજો. હું છતાં બી લેવલ આપવાનો પ્રયાસ કરું છું તમને, what would be the best level, કે એ ધ્યાન રાખવા જેવું છે. અ, ગઈકાલનો લો ત્રણ હજાર નવસો અડતાલીસ છે, તો આપણે ત્રણ હજાર નવસો ચુમ્માલીસ, પાંચ રૂપિયા નીચે રફલી આપ એને સપોર્ટને ધ્યાનમાં રાખી શકો છો. જો આ લેવલ સપોર્ટ રિસ્પેક્ટ કરે છે, three nine double four or three nine four five, જો આને રિસ્પેક્ટ કરે છે અને then three nine seven six, that would be the first target. અને if it trades above three nine seven six seven seven comfortably, પછી ચાર હજારનો ટાર્ગેટ આપણને જોવા મળશે.
એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હાલો.
જી, આપનો સવાલ જણાવશો?
એ લોંગ ટર્મ માટે ટાટા ટેકનોલોજી, હિન્દ ફોર્જ, આઝાદ એન્જિનિયરિંગ અને યસ બેંકમાં શું કરવાનું છે?
ફરીથી આપનો સવાલ જણાવશો. ટાટા ઇન્સ્ટ્રુમેન્ટ કયો ટાટાનો?
ટેકનોલોજીસ.
ટાટા ટેકનોલોજીસ.
હા, હિન્દ ફોર્જિંગ,
પછી બી
આઝાદ એન્જિનિયરિંગ અને યસ બેંકમાં લોંગ ટર્મ માટે શું રાખવા યોગ્ય છે કે શું કરવું?
ટાટા ટેકનોલોજીસ સાથે જ આઝાદ એન્જિનિયરિંગ અને યસ બેંક, એમાં લોંગ ટર્મ માટે શું કરાય, કરાય કે ન કરાય?
જો લોંગ ટર્મની ડેફિનેશન પહેલા તો એ મારે સમજવાની છે કે એમના માટે લોંગ ટર્મની ડેફિનેશન શું છે. તો લોંગ ટર્મની ડેફિનેશન જો મને એમની સબ ખ્યાલ આવી જાય તો I can give the best. Tata Technology માટે હાલના તબક્કે એક હજાર વીસ આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે. એને ધ્યાનમાં રાખીને yes, you can move forward, you can move forward. Let's see what happens today, but one thousand twenty is the nearby support for Tata Technology.
G, અન્ય જે બે ઇન્સ્ટ્રુમેન્ટ આઝાદ એન્જિનિયરિંગ અને યસ બેંક માટે પણ તેમણે પૂછ્યું છે.
Yes. યસ બેંક, બીજો તો ઇન્સ્ટ્રુમેન્ટ હું ટ્રેક નથી કરતો, તો સોરી, એના વિશે નહીં કહી શકું. યસ બેંકમાં ગઈકાલનો હાઈ ત્રેવીસ રૂપિયાના પાસઠ પૈસા છે. જો એ ક્રોસ થઈ જશે તો ચોવીસ રૂપિયા ને વીસ પૈસા ને એના ઉપર આવવાની શક્યતા દેખાય છે. And once it trades above that level, પછી એના અંદર we can say કે yes, there is some buying into it. તો ચોવીસ રૂપિયા ને ચાલીસ પૈસાનો એક બીજો લેવલ છે. એના ઉપર જો ટકી જાય, ક્લોઝ આવે, ટકી જાય, ટ્રેડ કરે, તો ચોવીસ રૂપિયા ને ચાલીસ પૈસાના નીચેનું થોડુંક સ્ટોપ લોસ રાખીને then you can move uh, go on the long side.
પર ચર્ચા કરીએ મારુતિ સુઝુકી.
Maruti looks like positive positive instrument મને લાગે છે, બટ એનો અંદર એક જ નડતર આવી ગયું છે બાર હજાર પચીસ નો, જે હમણાં હાઈ બન્યો એ. તો બાર હજાર પચીસ ઉપર હવે ચાલશે ને તો it will be in the fourth or fifth gear, otherwise maybe consolidation or થોડુંક કદાચ પ્રોફિટ બુક.
પણ આવી શકે છે. આ એક કોલર જોડાયા છે. હલો.
હાજી, સાહેબને પૂછવાનું કે ભારતી એરટેલનો ફ્યુચરનો ગઈકાલે સવાલ હતો, એ બારસો બારસો વીસ તો આવી જ ગયો, હજી કન્ટિન્યુ રાખવું?
જી, ભારતી એરટેલ માટે જે ફ્યુચરનો સવાલ હતો બારસો વીસ તે આવી ગયો છે, તો હજી તે કન્ટિન્યુ રાખે કે ન રાખે?
એક વખત એને હેજિંગ કરી દો, પ્રોફિટ બુક કરો. જો એ પ્રોફિટ બુક ના કરવું હોય તો તમે એને હેજિંગ કરો, સામે પુટ લઈ લો. પ્રોફિટ બુકિંગની આશા દેખાઈ રહી છે આના અંદર, કોઈ ના નથી. અને સી, ઇન્સ્ટ્રુમેન્ટ તો ઓલરેડી એક પ્રોપર રાઇઝ આપીને બેઠો છે, મીન્સ બધી રીતે. તો I would rather સે કે બસ હવે હાઈ ક્રોસ કરે, means one two four two four three છે એટલે વન ટુ ફાઈવ ઝીરો આપણે લઈ લઈએ, તો one two five zero cross કરે તો again you can see some positive movement, else આને હેજ કર્યો ઓર પ્રોફિટ બુક કરો, બેમાંથી.
જી જી તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે ચર્ચા કરી આજે હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મેં મારું ક્યાં કોઈ અકાઉન્ટ છે નહીં. હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે અંદર, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.